જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જ હોય ને આપણા યુટ્યુબ family મિત્રો ને ભાઈઓ બહેનો એને શું તકલીફ હોય કાં? મજામાં જ રહેવાનું. તો આજે તો સૂર્ય આથમમાં આવ્યો છે. જો સૂર્ય ઉગતો નથી, આથમમાં આવ્યો છે. અને મારે તમને બતાવવો છે ઉનાળામાં અમારો ગિરનારનો વ્યૂ કેવો દેખાય છે. આજે અમારા હું તમને છે ને બતાવું, જોઈએ ઝૂમ કરીને. જો ગિરનારના દર્શન બધા કરી લ્યો, કેમ કે આ દ્રશ્ય છે ઉનાળાનું. અને આપણે આવી ગયા છીએ અગાસી ઉપર. આપણે આવ્યા છીએ હોસ્પિટલેથી, મમ્મીને બતાવવા જવાનું હતું તો બતાવીને આવી ગયા છીએ. અને હવે બનાવવાની છે ઓલરેડી sendwich, કેમ કે સાંજનું તો હાવ એવું છે ને કે શું બનાવવું શું બનાવવું, તો અત્યારે તો ઉનાળામાં તેલવાળું કાંઈ ભાવતું નથી, એટલે બનાવી છે sendwich. ને આપણે બ્લોગ ચાલુ કર્યું છે પાંચ વાગે. અને જો સૂર્યનારાયણ આથમ અને ચાંદા મામાય આવી ગયા છે હો. જો છે ને. તો ચાલો તમને બધાને વિડીયા જોવા તો ગમે છે ને, કેમ કે આપણે બનાવવાની છે sendwich. અને જો એટલો અત્યારે જો હું કેટલા વાગે ખબર, છ વાગે અગાસી આવી છું, તો એ પવન એટલો ગરમ આવે છે, એટલો ગરમ આવે છે, વાત જ પૂછોમાં. અને હમણાં તો અમારા જુનાગઢમાં ત્રણથી ચાર દિવસ તો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન પડે છે, બોલો. તો આમાં માણસ એવું છે, અમારે મેં હમણાં અમે છે ને ધાણા સુકાવ્યા હતા ફળિયામાં, તો ધાણા સળગા, બોલો એ કેટલું તાપમાન હશે. તો આ માણસને રહેવા દે કોઈ દી, માણસ પણ આમાં ભડકે બરે એવું છે. પછી માણસના મગજે ભડકે બરે હો આમાં અત્યારે ગરમીના, વાત જ પૂછોમાં. જો આપણે છે ને ફળિયું ધોઈ નાખ્યું છે, ફળિયું ધોઈને પછી ઠંડુ થઈ જાય અત્યારે ને પાંચેક વાગે. જો ફળિયું ધોઈને ઉપર આવી છું, કમળ દેખાય છે. જો જો કબૂતર ના ને એના છે ને સાંજે સામે મંદિર આરતી થવાની ફૂલ તૈયારી છે. અને આવું પહેલાં બધા મારા family ને ગિરનારનો વ્યૂ બતાવતી આવું, અને ત્યાર પછી છે ને હું બટેટા બાફવા નાખું, કેમ કે બનાવવાની છે sendwich એટલા માટે. એટલે અમે sendwich બનાવીએ, આપણે સાદી sendwich બનાવીએ, વેજીટેબલ કેવી કાંઈ ન ભાવે, સાદી બનાવે. ને હમણાં તો એવું છે ને આ બધા ખેતરમાં ઘઉં ઓલા થયા હોય ને સળગાઈ હોય ને, એટલે ઉડી ઉડીને બહુ આવે. જો બધું ઉડી ઉડીને આવે, કેમ કે હમણાં સળગાવતા હોય છે એટલા માટે. ઘઉં થઈ ગયા છે બધાયને, બધાએ ઘઉં લઈ લીધા હશે, તમે બધાએ ઘઉં લઈ લીધા હશે. તો તમને આમાં ગિરનારના દર્શન કરવાની કેવી મજા આવી એ તો મને કહેજો.
જો હું તમને શિયાળામાં ગિરનારના દર્શન કરાવું છું, ગિરનારના દર્શન કરાવું છું અને ચોમાસામાં ગિરનારના દર્શન કરાવું છું. તો અત્યારે મને એમ થયું કે ચાલો ઉનાળામાં સાંજના છ વાગે ગિરનારના દર્શન બધાને કરાવી દઉં. તો અમારા પ્રકૃતિબેન ગયા છે એના ફઈની ઘરે, કેમ કે અમે હોસ્પિટલે ગયા હતા ને એટલે ટ્યુશનમાંથી આવીને મેં કીધું ફઈની ઘરે વહી જાજે, અમે આવશું ત્યારે ફોન કરશું. તો બેન હજી આવ્યા નથી. કાલે છે બેન ઇંગ્લિશનું પેપર, કેમ કે એક્ઝામ ચાલુ થઈ ગઈ છે, બે પેપર ગયા છે અને હવે ઇંગ્લિશનું પેપર છે એટલા માટે. તો જો ગરમ ગરમ પવન આવે છે, કેવો ગરમ પવન આવે છે. તો ચાલો હવે આપણે જઈએ નીચે અને પછી દીવાબત્તીનો ટાઈમ થઈ જશે, ભગવાનને થાળ ધરવાનો ટાઈમ થઈ જશે અને આપણે હવે બનાવી લઈએ sendwich. તો બટેટા બાફા નાખી દઈએ અને અહીંયાથી જવાનું મન નથી થતું, કેમ કે ખુલ્લામાં પવન બહુ સરસ આવે ને નીચે તો હવે રહેવાતું નથી. નીચે તો હજી રહેવાય પણ પહેલાં મારે તો સાવ ના રહેવાય, કેમ કે આ તપે ને તોય અમે તો કાંઈક સારો જુબરો કર્યો છે. જો ખા રાખ્યા છે પૂઠા, એસી હાલતું હોય ને તો એ પૂઠા રાખી દીધા છે, તપારો ઓછો લાગે ને. બાકી એસી તો આખી રાત હાંકવું પડે છે. એસી બંધ કરીએ ને તો રહેવાય ને, એના કરતાં એસી હાંકવું સારું. નરેશ એમ કે આપણે બીમાર પડીએ તો ખોટા આપણે દવાખાનામાં દેવા પડે. જો નરેશ આવી ગયા, સાહેબ આવ્યા, સાઈડ ઉપરથી આવી ગયા છે. ચાલો હમણાં કે ઓલી ક્યાં, તો ચાલો હવે આપણે નીચે જઈએ છીએ, sendwich ની તૈયારી કરવાની છે ને એટલા માટે. તો આપણે sendwich બનાવવાની ચાલુ કરી દીધી છે. તો આ છે sendwich, કેમ કે તેલવાળું કાંઈ નથી બનાવવું એટલા માટે sendwich બનાવી છે. તો જો સરસથી આપણે sendwich નો મસાલો બનાવી નાખ્યો છે, sendwich બનાવવાની ચાલુ કરી દીધી છે. ફુગાઈની એટલા માટે નરેશને ભરવા બેસાડી દીધા છે. કા
એ જ કામ છે તારે બેઠા બેઠા.
જો બેઠા બેઠા મસાલો ભરે છે. મસાલો તો બનાવી દીધો, ભરી તો દ્યો ને
મસાલો મેં બનાવ્યો.
તઈ.
હમ તઈ.
અને જો બહાર એનો ધૂપ થાય છે, કેમ કે માતાજીનો ધૂપ કરવો હોય ને એટલે કા એ કે ધૂપ તૈયાર થઈ જાય ને ત્યાં ભરી લઉં, ત્યાં ભરાઈ જાય તમારે.
હમ. ન કરાય, વાર લાગે.
જો sendwich. અને પ્રકૃતિ બેન જો પ્રકૃતિ બને બેનને બધા બેસ્ટ ઓફ લક કહી દો. કા પ્રકૃતિ, કા પ્રકૃતિ કે કા હસે છે. અને આપણે જો હવે રસોઈની તૈયારીમાં sendwich બનાવી નાખી છે. તો sendwich શેકવાની મૂકી દીધી છે ને અહીંયા ભરાય એમ છે, સરખી ભરજો. રાજદીપભાઈ એમ પૂછે કે તમે ભાઈ પાસે જ કામ કરાવો, તમારી યશવી બેન ને રાજદીપભાઈ.
તો
પાનસુરિયાભાઈ તો એમ જ કહે કે મામા છે તે તમે ખાવ એટલે ખવડાવે છે, લ્યો.
એટલે સારું ને.
અમે કેમ રસોઈ ન બનાવતા હોય?
કઢીને ખીચડી કાંઈ હું ખાતો હોય તો તમે કઢીને ખીચડી ખાવાની હતી, મજા આવી ગઈ તો. હવે દેશી જ ખાવું કઢીને ખીચડી.
તમને જ રોજ ન ભાવે દેશી, અમે તો બનાવી નાખશું. કાં પ્રકૃતિ, તને ભાવે રોજ કઢીને ખીચડી? હે ભાવે?
કઢી, ખીચડી, બટાટાનું શાક ને ખીચડી. ચાઇનીઝ ભેળ દે, પાણીપુરી દે, ઈડલી દે, પીઝા દે,
ના, હું હવે મારે સૂપ કરી લઉં.
દારૂડી બેગ દે,
તા એટલી શેકું હો.
હમ.
શું દે?
દારૂડી કા બ્રેડ.
ગાર્લિક કહેવાય.
હા, દારૂડી કા બ્રેડ.
એવું બધું ભાવે.
હા, એવું બધું પણ દોરજ દોરજ દે ને તો બહુ ભાવે.
તઈ અત્યારે શાક ને રોટલા ખવાય.
મને દારૂડી બ્રેડ બનાવી દે.
અત્યારે આ સે ઈ નથી ખાવાનું?
એ નહીં, જો એમાં કાંઈ નહીં, આ રીતના હે ને બ્રેડ લઈ લેવાની હોય, એમાં હે ને તેલ ચોપડવાનું, પછી હું ચીઝ લઈ આવી દઉં, ચીઝ ને પે ઓલું હે ને લઈ આવી દઉં, બનાવી દે ને.
નહીં, અત્યારે જી છે એ ખાવ. અત્યારે તને પેટમાં દુખે તો એ ચીજવાળું ન ખવાય પ્રકૃતિ.
ચીઝ વાળામાં કાંઈ ન થાય, લસણની ચટણી ને બધું ભૂલ.
ના ના ના, તો તો હાવ ન ખવાય લસણની ચટણી વાળું. ખવાય મમ્મી પેટમાં દુખતું હોય તો?
એ તમે દૂધ પીધું
બાને પૂછ, બાને હાકા પાહા બોલી ગયા છે.
એ તમે દૂધ પીધું,
કા આ પેટમાં દુખે સહન થાય?
એ તો મને દૂધ પીધું ને એટલે દુખ્યું, નકર કાંઈ ન થાય.
હા તે હવે પછી એટલા દુખે છે ને એટલે આ લસણવાળી ચટણી વાળું ન ખવાય બેન.
એમ નહીં, નાના છોકરાને કાંઈ લસણ વાળું ખાવાનું જ નહીં, મોટા મોટાને જ ખાવાનું.
બરોબર કરતા હોય ને તોય આપણે ઉપર ટક ટકાટી કરે, બોલ એવું છે. પાછી બે મૂકી દઈએ. કા પ્રકૃતિ પ્રકૃતિને શેકેલી ન ભાવે? કા કેમ શેકેલી ન ભાવે?
મને ન ભાવે.
એ કાચી ખાય. બીજું ખાઈ લે મારી દીકરી કંઈક હજી,
એક પછી તમારે ભેગી ખાઈ.
અને એક શેકેલી ખાજે હો.
મારે શેકેલું ભાવે.
અને બાની છે ને અલગ છે, અમારી ઓછી ઓછી ભરેલી છે ને બાને વધારે ભરેલી ખાવી છે. જો આવ્યા રસોઈયા કંદોઈ આવ્યા.
તો
આનું નામ કંદોઈ,
થાકાઈ જાય છે. હા, અહીંયા ઘરે આવે તો અહીંયા કામ હોય, બહાર હોય ત્યાં અમારું કામ હોય.
કંદોઈ આવ્યા, કંદોઈ પાણી પીવા.
કંદઈને ઘરે રસોઈ કરવા વરગાડીએ કા કંદઈ? કંદઈની છોકરી જો બે મેચિંગ કર્યું બાપ દીકરીએ. હે હા, આજ બાપ દીકરી મેચિંગ છે, મેચિંગ મેચિંગ.
હમ
કેવું ગીત હાલે? મારે કપડા મેચિંગ કરવા છે એમ કે ને કા? શું કે પ્રકૃતિ ગાતો?
તારે મેચિંગ થાય
મારે નથી, હવે કોઈ કે અમારે બેન મેચિંગ છે.
એમ નહીં. જો
હા, તું ટેવ પાડી દે ગરમીમાં રહેવાની.
હું કા
સુરત જવાની છે
તે અમારે સુરત એસી છે કા પ્રકૃતિ?
અને એ એસીમાં હુવાય ન દે.
કુલર છે, એસી છે, બધું છે.
બે બાજવા વહી ગયા, હવે આપણે શું કરવું?
એને કાંઈ ન થાય. એ આયલો આવતો હોય એને ઘસારી ન થાય.
ઉડી ઉડી
એનું લઈને વાહે થાય ને એ ભાઈ લાઈટર રેવા દેજો, એમાં શોર્ટ લાગે. લે અય એમાં લાગે છે શોર્ટ.
હાલે હાલ હાલ હાલ
મને
હા, એ લાઈટર ખોટકાઈ ગયું છે એટલે.
તો ને હાલે
હાલો, આને ચીકુ જ્યુસ હજી હાંજે બનાવવાનું છે પાછું. અચ્છા નો એ રહ્યું
દૂધ કોથરી છે.
કોથળીનું દૂધ આમ ગરમ કરી નાખ અને ચીકુ જ્યુસ બનાવવાનું સાંજે. આને આને નકરી રસોઈ જ કરાવી છે ચીકુ જ્યુસ.
આજે ઠંડુ છે.
હાલો હાલો હાલો, લે એમ નોકરે ચીકુને બચા.
તારા ભોપરા
ચાલો હવે પછી બની જાય સેન્ડવીચ, પછી જમી લઈએ કા પ્રકૃતિ?
sendwich.
એટલે હું ખાઈને થોડીક વાર હુઈ જાઉં. વિડીયો હવે અત્યારે આપણે પૂરો કરી દઈશું. તો તમને બધાને મારો વિડીયો કેવો લાગે છે એ જણાવતા રહેજો, જણાવવાનું ભૂલતા નહીં, તો જ મને ખબર પડે કે મારા ભાઈ બહેનોને મારો વિડીયો કેવો લાગે છે. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને બાય બાય.